જય ગુરુદેવ મિત્રો, આજનું રાશિફળ 30/6/2024 રવિવાર, તમામ રાશિના જાતકો માટે રાશિફળ ઉપાય સાથે. અમારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. અમારી ચેનલમાં ગુજરાતી ભાષામાં દૈનિક રાશિફળના વિડીયો ઉપાય સાથે મૂકવામાં આવે છે. જો આપને પસંદ આવે તો વિડીયોને લાઇક કરી શેર કરજો અને અમારા ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. તમારે એક સબસ્ક્રાઈબથી અમને ઘણું બધું પ્રોત્સાહન મળે છે. મેષ રાશિફળ. ઘરની બહારની પ્રવૃત્તિઓ આજે થકાવનારી તથા તાણયુક્ત હશે. કોઈ નજીક સંબંધીની મદદથી આજે તમે પોતાના વેપારમાં સારું કરી શકો છો, જેથી તમને અર્થી લાભ મળશે. દૂર સ્થળેથી કોઈ સંબંધી તમારો સંપર્ક કરી શકે છે. પ્રેમ એ ઇન્દ્રિયોની મર્યાદાની બહારની બાબત છે, પણ આજે તમારી ઇન્દ્રિયો પ્રેમના અંતિમ આનંદથી અનુભૂતિ કરશે. એવા ઉતાવળા નિર્ણય લેતા નહીં જેનાથી જીવનમાં આગળ જતાં તમને તેના વિશે અફસોસ થાય. આજે તમે એ જાણશો કે લગ્ન સ્વર્ગની રચના હોવાનું શા માટે કહેવાય છે. આ તમે આજે માતા સાથે સારો સમય પસાર કરી શકો છો. આજે તમારી સાથે તમારી બાળપણની વાતો શેર કરી શકે છે. ઉપાય: મોટા સ્વાસ્થ્ય લાભો માટે કેસર આધારિત મિષ્ટાન ખાઓ. ગરીબ અને જરૂરતમંદને વિતરણ પણ કરો. વૃષભ રાશિફળ. ખુશ થાવ, કેમ કે સારો સમય આવી રહ્યો છે અને તમારા વધારાની ઉર્જાનો સંચાર થશે. વેપારમાં આજના દિવસે સારો લાભ થવાની શક્યતા છે. આજના દિવસે તમે પોતાના વેપારની નવી ઊંચાઈઓ આપી શકો છો. તમારા જીવનસાથી સાથે સારી સમજ ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવશે. આજે તમને જાણ થશે કે તમારા સાથી અને પ્રેમ તમારી સાથે સદાય ઊંડી ભાવના ધરાવતી લાગણી છે. આજે તમને તમારો દિવસ કોઈ પણ સ્થળે શાંતિ મળે તે સ્થળે બધા જ સંબંધો અને સંબંધીઓથી દૂર રહેવાનું ગમશે. જીવન તમને આશ્ચર્ય આપતું રહે છે, પણ આજે તમે તમારા જીવનસાથીની અદ્ભુત બાજુ જોઈને આશ્ચર્યચકિત થઈ જશો. હૃદયની વાત જીભમાં લાવવી પણ મહત્વપૂર્ણ છે. આ પ્રેમમાં ઊંડાણ લાવે છે. ઉપાય: જો તમે થકાયેલા અનુભવતા હો તો પોતાના ઈષ્ટની આરસપહાણની મૂર્તિ લાવી અને તેની પૂજા કરો. મિથુન રાશિફળ. ખુલ્લામાં પડ્યું હોય એવું ખાણું ખાતા નહીં, કેમ કે તેનાથી તમે માંદા પડી શકો છો. તમારું વાસ્તવિકતા આયોજન નાણાં વેડફાટ પરિણામશે. તમારા દિવસનું આયોજન ભાવપૂર્વક સંભારપૂર્વક કરજો. મદદ લેવા માટે જેમના પર વિશ્વાસ મૂકી શકતા હો એવા લોકો સાથે વાત કરો. પ્રેમનું સંગીત એને જ સંભળાય છે જેઓ તે સતત ખોવાયેલા રહે છે. આજે તમને આ સંગીત સાંભળવા મળશે જે તમને વિશ્વના તમામ ગીતો ભૂલાવી દેશે. તમને જો કોઈ દલીલબાજીમાં ખેંચવામાં આવે તો કોઈ કઠોર ટીકા કે ટિપ્પણી તમે ન કરો, એની સાવચેતી રાખજો. આજે તમારું લગ્ન જીવન સુંદર વળાંક લેશે. ટીવી પર મૂવી જોવી અને તમારી નજીકના લોકો સાથે ગપસપ કરવી આનાથી વધુ સારું હોઈ શકે છે. જો તમે થોડો પ્રયત્ન કરો છો તો તમારો દિવસ સારી રીતે પસાર થશે. ઉપાય: ઉત્કૃષ્ટ આરોગ્ય માટે જમતા સમયે ત્રાંબાના ચમચ અને જો થઈ શકે તો સોનાની ચમચનો ઉપયોગ કરો. કર્ક રાશિફળ. સ્વયં સુધારણાના પ્રકલ્પો અને તે કરતાં વધારે ફાયદાકારક ઠરશે. તમને તમારી જાત માટે સારું લાગશે અને તમારો આત્મવિશ્વાસ પણ વધશે. તમારું સમર્પણ તથા સખત મહેનતની નોંધ લેવાશે અને આજે તેને કારણે તમારી માટે આર્થિક વળતર પણ લાવશે. સાંજે તમારા જીવનસાથી સાથે સિનેમાઘર, ફિલ્મની ડિનર અને નિરાતે તથા અદ્ભુત મૂડમાં લાવી મુકાશે. આજે એકાએક રોમેન્ટિક મેળાપની આગાહી છે. સારો દિવસ છે. અન્યની સાથે તમે તમારા માટે પણ સમય કાઢવામાં સમર્થ હશો. આજે તમે તમારા જીવનસાથી તમારી કિશોરાવસ્થા જશો તથા એ નિર્દોષ મસ્તી યાદ કરશો તથા તે ફરીથી માણશો. વ્યવસાયમાં નફો એ આ રાશિના વેપાર માટે આજે સ્વપ્ન સાકાર થશે. ઉપાય: કૂતરાને રોટલી, બ્રેડ ખવડાવી સારો સ્વાસ્થ્ય મેળવવામાં સહાય આપો થાવ છે. સિંહ રાશિફળ. ઘરનું ટેન્શન તમને ગુસ્સે કરશે. તે દબાણ શારીરિક સમસ્યા વધશે. શારીરિક પ્રવૃત્તિ દ્વારા તેનાથી છુટકારો મળશે. હેચેન કરનારી પરિસ્થિતિ છોડી દેવી જે બહેતર છે. આજના દિવસે ભૂલીને કોઈ પણ પૈસા ઉધાર ના આપો. જો આપવું જરૂરી હોય તો પૈસા આપતી સમયે સામેવાળાથી લખાણ લ્યો.
કે ક્યારે પાછા આપશે. તાણભર્યો સમય પ્રસરશે, પણ પારિવારિકના સહકારો મદદ કરશે. તમારી ઉર્જાનું સ્તર ઊંચું રહેશે, કેમ કે તમારું પ્રિય પાત્ર એના તમને અસીમ પ્રેમ આપી એવી શક્યતા છે. આજે તમે તમારા પ્રેમી સાથે દિવસ સમય પસાર કરી શકશો અને તમારી ભાવનાઓને તેની સામે રાખી શકશો. તમારા જીવનસાથી આજ પૂર્વ એટલા અદ્ભુત ક્યારેય ન હતા. વિદ્યાર્થીઓ આજે તેમના શિક્ષણ સાથે વિષય વિશે વાત કરી શકશે જેમાં તેઓ નબળા છે. ગુરુની સલાહ તમને વિશેષ મુશ્કેલીઓ સમજવામાં મદદ કરશે. ઉપાય: સાંજ સમયે પાણીમાં કાચો કોલસો પ્રવાહિત કરવાથી સ્વાસ્થ્ય વધે છે. કન્યા રાશિફળ. તમારી જાતને તંદુરસ્ત અને સ્વસ્થ રાખવા માટે ઉચ્ચ કેલરી આહાર ટાળો. આખા દિવસમાં ભલે તમે ધન માટે સંઘર્ષ કર્યો હોય, પરંતુ સાંજના સમયે તમે ધન થઈ શકે છે, ધન લાભ થઈ શકે છે. નિકટનો સ્વજન વધુ ધ્યાન માગી શકે છે. જો આ બાબત મદદરૂપ અને તમારી દરકાર કરનારું પુરવાર થશે. પ્રેમ પ્રવાસ મધુર અને ટૂંકો આવરદાનો. જ્યારે તમને લાગે કે તમારી પાસે તમારા પરિવારના સભ્યો અથવા મિત્રો માટે સમય નથી, તો તમે પરેશાન ન થાઓ, પરેશાન થશો અને આજે પણ તમારી માનસિક સ્થિતિ સમાન રહી શકે છે. તમારા અને તમારા જીવનસાથી વચ્ચે કોઈ બહારની વ્યક્તિ મતભેદ સર્જાવાનો પ્રયાસ કરશે, પણ તમે બંને પ્રયાસને સંભાળી લેશો. આજે તમારા કરેલા કાર્યની તમારા વરિષ્ઠ લોકો દ્વારા પ્રશંસા કરવામાં આવશે, જે તમારા ચહેરાને સ્મિત પણ કરી મૂકશે. ઉપાય: તમારા રોજના આહારમાં ઇલાયચી બુધનો પ્રતિબિંબ કહેવાય છે. ઇલાયચી લેવાથી સ્વાસ્થ્ય વધે છે. તુલા રાશિફળ. બાળકો આજે રમવાની તમને દર્દ દૂર ના કરનાર અદ્ભુત અનુભવ થશે. અણધાર્યા બિલ આર્થિક બોજો વધશે. અન્યોને પ્રભાવિત કરવાની તમારી આવડત તમને વળતર અપાવશે. ભૂતકાળમાં તમારા પ્રિય પાત્રને દાખવેલી ઉદાસીના માટે માફી આપી અને તમે તમારા જીવનને વધુ લાયક બનાવશો. આજે તમે આખો દિવસ ખાલી રહી શકો છો અને ટીવી, ઘણી મૂવી પ્રોગ્રામ જોઈ શકો છો. બધા ઝઘડા અને ગેરસમજ એક બાજુ મૂકી તમારા જીવનસાથી તમને પ્રેમથી આલિંગન આપશે અને જીવન ખરેખર ઉત્સાહિત સભર હોવાનું તમને લાગશે. જો તમે તમારો કિંમતી સમય બિનજરૂરી બગાડો નહીં.
તમે તમારા માટે સારું રહેશે. ઉપાય: વિત્તીય સંભાવનાઓને વધારવા માટે ચાંદીનો કડો પહેરો. વૃશ્ચિક રાશિફળ. આજે તમે આશાવાદનો જાદુઈ તબક્કો હેઠળ છો. મનોરંજન અથવા રોમેન્ટિક સુધારવા પાછળનું વધુ પડતો ખર્ચ કરતા નહીં. આજે પૈસા અંગે પરિવારના સભ્યોમાં બોલાચાલી થઈ શકે છે. પૈસાની બાબતમાં તમારે પરિવારના બધા જ સભ્યો કષ્ટમાં રહેવા સ્પષ્ટ રહેવાની સલાહ આપી શકે છે. પ્રેમમાં નિરાશા તમને નાસીપાસ કરશે. ઉદ્યોગપતિ આજે ધંધા કરતા તમને પરિવારના સભ્યો વધુ સમય વિતાવવા માંગશે. આ તમારા પરિવારને સુમેળ પેદા કરશે. આજે તમે તમારા જીવનસાથીની વાતોનો ખોટો અર્થ લેશો, જે તમને આખા દિવસમાં વિચલિત રાખશે. તમારા પ્રિયજનો સાથે મૂવી જોવી અને ખૂબ સરસ મનોરંજક છે. ઉપાય: પ્રેમ જીવન સુધારવા માટે સંકટમોચન હનુમાનજીને અષ્ટ હનુમાનની પીડામાંથી રાહ આપવા માટે વિનંતી કરે છે. એ અષ્ટ વાંચો. ધન રાશિફળ. બિનજરૂરી વિચારોને તમારા મગજમાં સ્થાન જમાવા દેશો નહીં. શાંતિના તાણ મુક્ત રહેવાનો પ્રયત્ન કરો અને તમારી માનસિક દ્રઢતા બક્ષશે. વગર આમંત્રણ મહેમાન આજે ઘરે આવી શકે છે, પરંતુ આ મહેમાનના લીધે આર્થિક લાભ થઈ શકે છે. બાળકો તથા તમારાથી ઓછો અનુભવ ધરાવતા લોકો સાથ તમારા ધીરજથી કામ લેવું પડશે. પોતાના પ્રિય પાત્ર સાથે નાનકડું વેકેશન માણી રહેલા માટે આ સમયગાળો ખાસો યાદગાર બની રહેશે. તમારા વડે આજનો દિવસ એવા કામમાં કરવામાં આવશે કે જેના વિશે તમે ઘણીવાર વિચારો છો, પરંતુ કરવા માટે અસમર્થ હતા. આજે તમે તમારા જીવનસાથી સાથે તમારા જીવનનો શ્રેષ્ઠ સમય વ્યતીત કરશો. પરિવારમાં કોઈ સભ્ય સાથેની વાતચીત કારણે વાતાવરણ થોડું કષ્ટદાયક બની શકે છે, પરંતુ જો સ્વસ્થ રહેશો તો ધૈર્યથી કામ કરો છો તો તે તમને મનોબળમાં સુધારો કરી દે. ઉપાય: ગોળ અને ચણા પ્રસાદ ચડાવી આરોગ્ય માટે સારું છે. મકર રાશિફળ.
તમારામાંના કેટલાક આજે મહત્વના નિર્ણયો લેવામાં ફરજ પાડશે, જે તમને તાણગ્રસ્ત અને ઉદ્વિગ્ન કરી મૂકશે. નિશેષ કરવું ઘણી વખત ફાયદેમંદ હોય છે અને આ વાત તમને આજે સમજવામાં આવી શકે છે, કેમ કે કોઈ જૂના વિષયથી તમને આજે લાભ થઈ શકે છે. પરિવારના સભ્યો જરૂરિયાતમંદ પ્રાથમિકતા આપજો. તેમને સુખ દુઃખમાં સહભાગી થાઓ અને જેથી તમને અદ્ભુત થાય કે તમને તેમની પરવા છે. તમારી લવ સ્ટોરી આજે નબળો વળાંક લઈ શકે છે. તમારો જીવનસાથી આજે તમારા સાથે લગ્ન વિશે વાત કરી શકે છે. આ કિસ્સામાં તમારે કોઈ નિર્ણય લેતા પહેલાં વિચાર કરવો જોઈએ. આજ સમયમાં તમારા માટે સમય શોધવો ખૂબ મુશ્કેલ છે, પરંતુ આજે એવો દિવસ છે જ્યારે તમારી પાસે તમારા માટે પુષ્કળ સમય હશે. આજે લગ્નની ઉજવળતા અનુભૂતિનો દિવસ છે. કોઈને આપતા પહેલાં તમારે તે કાર્ય વિશેની જાણકારીના એકત્રિત કરવી જોઈએ. ઉપાય: બીમારી અને કમીઓથી નિજાત માટે 15થી 20 મિનિટ સુધી સૂર્ય સ્નાન એટલે કે વહેલી સવારે સ્નાન કરો. કુંભ રાશિફળ. તમારું સ્વાસ્થ્ય દેખાવ સુધારવા માટેની બાબતો હાથ ધરવા માટે અઢળક સમય છે. મોડી પડેલી લેણી ગણીતી રકમ મળતા આર્થિક સ્થિતિ સુધરશે. તબિયત સારી ન હોય એવા સંબંધીઓની મુલાકાત લેજો. આજે તમે અને તમારું પ્રિય પાત્ર પ્રેમના સમુદ્રમાં ડૂબી લગાડશો. પ્રેમની ઉચ્ચ બાજુ અનુભવશો. જિંદગીની ચાલતી દોડધામમાં આજે તમને પોતાના માટે સમય મળશે અને તમે પોતાના પસંદગી કામો કરવા માટે સક્ષમ હશો. આજે તમને વિશ્વ સૌથી પૈસાદાર હોવાની અનુભૂતિ થશે, કેમ કે તમારા જીવનસાથી તમારી સાથે એવું વર્તન કરશે. જો તમારો મધુર અવાજ છે તો ગીત ગાવાથી તમે આજે તમારા પ્રેમીને ખુશ કરી શકો છો. ઉપાય: જૂની અને ફાટેલી પુસ્તકોની મરમ્મત કરાવવાથી કુટુંબ જીવન યાદગાર બને છે. મીન રાશિફળ. જીવનની પ્રત્યેક ગંભીર અભિગમ ટાળો. તમારા જાતને મોટા ગ્રુપમાં સંકળાયેલી પ્રવૃત્તિ અને મનોરંજક સાબિત થઈ શકે છે, પણ તમારો ખર્ચ ખાસો વધી શકે છે. તમારા માતા પિતાને સ્વાસ્થ્યનું ધ્યાન તથા દરકામ માંગશે. પ્રેમમાં ઉતાવળિયું પગલું લેવાનું ટાળજો. પ્રવાસ તરત જ પરિણામ નહીં લાવે.
પણ ભાવિ લાભ માટે સારો પાયો ચણશે. તમારા જીવનસાથીના કારણે આજે તમે નુકસાન થઈ શકે છે. આજે રાત્રે તમે કોઈને કહ્યા વિના ઘરની બહાર જઈ શકો છો, કારણ કે તમારા મનમાં કંઈક મૂંઝવણ રહેશે અને તમે સમાધાન શોધી શકો છો. ઉપાય: હનુમાન ચાલીસાનો પાઠ અને સારું સ્વાસ્થ્ય મેળવો.